ભદ્રેસરમાં નાયક સમાજ દ્વારા ઘૂઘરો બાંધવાની અને છોડવાની વિધિ યોજાઈ. નાયકનો દીકરો સ્ત્રીનો સોળે શણગાર પહેરી તબલા તાલે માતાજીની આરાધના કરતા જોવા મળતા. ઈડર તાલુકાના ભદ્રેસરમાં આવેલ નાયક પરિવારની માઢવાડી તુળજા ભવાનીના ચાચર ચોકમાં નાયક સમાજના ભાઈઓ દ્વારા પગે ઘૂઘરો બાંધવાની અને ઘૂઘરો છોડવાની વિધિ યોજાઈ. આ અંગેની વિગત એવી છે કે ભદ્રેસરમાં વર્ષોથી આસો સુદ પાંચમે પગે ઘૂંઘરો બાંધવો અને છોડવાની વિધિ થાય છે, જેમાં નાયકનો દીકરો સ્ત્રી બની કાંસળિયા પહેરી સોળે શણગાર કરી ભૂંગોળ, કાંસળિયા, જોડા, તબલાના તાલે ઘૂઘરાના ઘમકારે નાયકનો દીકરો માતાજીના ગરબા રમે છે. ઘૂઘરો બાંધતી વખતે અને ઘૂઘરો છોડાવતી વખતે માતાજીની ગરબીઓ ગવાય છે, ત્યારે તે સમયનો દ્રશ્ય સાક્ષાત માતાજી પૃથ્વી પર રમવા આવ્યા હોય તેમ લાગે છે. ભૂંગોળ, ઘૂઘરો, ચૂંદડી, ચૂડી, ચાંદલો અને નાયકના દીકરાને બહુચર માતા સાક્ષાત પ્રસન્ન થઈ ભેટ આપેલ હોવાથી જગતના કલ્યાણ માટે કલ્યાણકારી પવિત્ર મનાય છે. ભવાઈ અને જાતરની માનતાઓ મનાતી હતી અને વાજિયાના ઘરે પારણા બંધાતા. યજમાનો દ્વારા વ્યક્તિગત રીતે પણ ઘૂંઘરો બાંધવાની અને છોડવાની જાતર માનતામાંથી મુક્તિ મેળવી માતાજીની કૃપા પ્રાપ્ત કરી ધન ધન્ય કુટુંબ કબીલાઓ સુખ પ્રાપ્ત કરે છે. જેમાં આસો સુદ પાંચમ વખતે જ્ઞાતિજનો, ગ્રામજનો, માનવ મેરામણ ખાસ હાજર રહી દર્શન કરી માનો પ્રસાદ લઈ ધન્યતા અનુભવે છે. રિપોર્ટર ઋષિ નાયક.
જય માતાજી. આસો સુદ પાંચમના દિવસે ઘૂઘરો છોડવાની જે વિધિ હતી એ પૂર્ણ થઈ છે. મુંબઈથી, બરોડાથી, અમદાવાદથી, પ્રાંતિજ, હિંમતનગર, ઈડર બધા ભાઈઓ અમારા પ્રેમથી પધાર્યા હતા. નાયક ભાઈઓ, માતાજીના સરસ આશીર્વાદ મળ્યા. પ્લસ ગામના ભક્તો, ગામના ગામજનો પણ બધા પધાર્યા હતા અને બધાને માતાજીએ બહુ સરસ આશીર્વાદ આપ્યા છે અને આખું વર્ષ બધાનું જે સરસ જાય એ બધાને જય માતાજી, જય અંબે.